જય મહાદેવ, જય નવનાથ. સ્થાનિક નગરપાલિકાની જ્યારે ચૂંટણી આવી છે ત્યારે આખા શિહોરમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે. આવા સમયે રોજ નવું નવું કાંઈક ને કાંઈક તમામ મિત્રો ભાજપના હોય કે કોંગ્રેસના હોય એની આગળથી આપણને કંઈક ને કંઈક વિશેષ જાણવા મળે છે. પરંતુ મિત્રો, મારો એક નાનો એવો સંદેશ છે કે જ્યારે સ્થાનિક ચૂંટણી હોય ત્યારે દિલ્હી અને ભારત દેશની વાત ન કરાય, ત્યારે ફક્ત ને ફક્ત મારું શિહોર. જે લોકો શિહોરને પ્રેમ કરતા હોય એમણે ફક્ત એટલું જ વિચારવાનું છે કે શિહોરનો વિકાસ ક્યાં છે. સ્થાનિક ચૂંટણીમાં પક્ષ મહત્વનો નથી હોતો, વ્યક્તિ મહત્વનો હોય છે. કયો વ્યક્તિ શિહોરને કેટલો ઉપયોગી થઈ શકે છે એ મહત્વનું છે, એ જરૂરી છે. હું અજય શુક્લ, સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ લીગલ વાઇસ ચેરમેન છું, પણ મારી ઓળખાણ શું મિત્રો? સૌરાષ્ટ્ર કચ્છમાં જ્યારે જાઉં ત્યારે હું હું અજય શુક્લ શિહોર એમ કહેવાઉં છું. એટલે મારી ઓળખાણ એટલે શિહોર, મારું વતન. જ્યારે આપણા શિહોરની અંદર સ્થાનિક ચૂંટણી ચાલી રહી હોય ત્યારે આપણને શિહોર પ્રત્યે ભાવ હોવો જરૂરી છે, દેશ પ્રત્યે ભાવ હોવો ખૂબ જ જરૂરી છે. પણ પહેલું મારું શિહોર, પહેલું મારું વતન, પછી મારો દેશ, આ સૂત્ર પણ જરૂરી છે. આપણને છેલ્લા પંદર વર્ષમાં શાસન પક્ષે કેટલું કામ આપ્યું, કેટલા આપણા કામ થયા, કેટલા રોડ સારા બન્યા, કેટલી ગટરો ઉભરાતી બંધ થઈ, કેટલું આપણને પાણી આપ્યું, એકત્ર પાણી આપ્યું, એ શાસન પક્ષનો આપણને આભાર. આવનારા દિવસોમાં જે પણ પક્ષ બેસે એ આપણને આખા રોજ પાણી આપશે એવી અપેક્ષા. રોડ બધા જ સારા થઈ જાય છે. છેલ્લા પંદર વર્ષથી આપણે ભાવનગર બસ સ્ટેન્ડવાળો રોડ છે એ ખરાબ છે, એ પણ થઈ જશે એવી અપેક્ષા રાખીએ આપણે, જે પક્ષ આવે એની આગળ. પણ મિત્રો, સોળ તારીખે આપણે મતદાન કરવા જઈએ એ પહેલાં મારી એક નમ્ર વિનંતી છે કે પક્ષ નહીં જોતા વ્યક્તિ જોઈશો, સમાજ નહીં. આપણે ત્યાં સમાજનું જૂથ બનાવીને મતદાન કરવું છે કે ભાઈ બ્રાહ્મણ છે એટલે ચોંટી પડો, બ્રાહ્મણને જ દેવો છે, નહીં.
કોઈ પણ સમાજનો સારો વ્યક્તિ હોય, કોઈ પણ સમાજનો, કોઈ પણ પક્ષનો સારો વ્યક્તિ હોય, તો મારા શિહોર માટે, ફક્ત ને ફક્ત મારા શિહોર માટે સૌ મતદાર મિત્રોને મારી વિનંતી છે કે વ્યક્તિ જોશો. અસ્તુ, જય મહાદેવ, જય અંબે.